નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. યાત્રાધામ પાવાગઢના માજી ખાતે માઈ ભક્તોના આરામ કરવા માટે બનાવેલી રેન બેસરાના વધુ ત્રણ ભાગ તૂટી પડ્યા, જેમાં ચાર કામદારો દટાયા હતા. જોકે ત્રણ ગંભીર ઇજાઓ થતાં વડોદરા ખાનગી હોસ્પિટલ સારવાર ખસેડવામાં એક મઢુલી ત્યારે ઉતારવાની કામગીરી ત્યારે મિત્રો કોન્ટ્રાક્ટર દ્વારા શરૂ કરવામાં આવતા વધુ એક વખત દુર્ઘટના સર્જાઈ હતી. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢના માચી ખાતે થોડાક દિવસ પહેલાં જ યાત્રિકોના આરામ કરવા માટે બનાવેલી રેન બેસરા સામાન્ય વરસાદમાં ધરાશય થઈને તૂટી પડવાના બનાવમાં એક મહિલાનું ત્યારે મિત્રો મોત થયું હતું અને આઠ લોકો ગંભીર ઇજાગ્રસ્ત થયા છે, ઈજાઓ પહોંચી છે. આ ગોજારી દુર્ઘટના ઈજા પામેલા લોકોને ઘા હજુ રૂંઝાયા નથી, ત્યારે ગત મોડી સાંજે પાવાગઢના માચી ખાતે અન્ય બે રેન બેસરાની મઢુલી ધરાશય થવાની ઘટના સામે આવતા સમગ્ર પાવાગઢ સહિત પંથકમાં ભારે ખળભળાટ ત્યારે મિત્રો સાથે ચકચાર મચી જવા પામી હતી. ગત સાંજે બે ભાગ તૂટી પડતા ટ્રસ્ટ અને કોન્ટ્રાક્ટર ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને બે ભાગ તૂટ્યા પછી ઉભેલા વધુ એક ભાગને ઉતારી લેવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.